દીવમાં ધર્મપ્રેમી ભાઈ બહેનોએ પદયાત્રા સ્વરૂપે વીરપુર જવા રવાના. ઘોઘલાના છન્નું ધર્મપ્રેમી ભાઈ બહેનોએ ઘોઘલા જલારામ મંદિરમાં પૂજા અર્ચના કરી અને પદયાત્રા સ્વરૂપે વીરપુર જલારામ મંદિરે જવા રવાના થયા. યાત્રા શરૂ કરવા પહેલા તેમનું ફૂલહાર અને તિલક કરવામાં આવ્યું. ત્યારબાદ જલારામ બાપાના નાદથી પદયાત્રા સ્વરૂપે ઘોઘલાથી રવાના થયા. આ પદયાત્રીઓ ઉના, તુલસીશ્યામ, ધારી, બગસરા થઈ અને છઠ્ઠા દિવસે વીરપુર પહોંચશે.
આપણી સાથે કોણ છે? આપણી સાથે કોણ છે? એક દો તીન ચાર, એક દો તીન ચાર. મારું નામ શ્યામલાલા સોલંકી, હું ઘોઘલાનો વતની છું. અમે ઘોઘલાથી વીરપુર પદયાત્રા જઈએ છીએ. અમારી સાથે અત્યારે નાઇન્ટી સિક્સ પદયાત્રીઓ છે. અમે અહીંયાથી પહેલી નાઇટ ઉના કરશું, ત્યાર પછી તુલસીશ્યામ, ત્યાર પછી ધારી, ત્યાર પછી બગસરા, ત્યાર પછી વડિયા અને છેલ્લે અમે છ વાગે વીરપુર પહોંચશું છઠ્ઠા દિવસે. આ સંઘની અંદર અમને ઉનાના રઘુવંશી યુવા ગ્રુપના પાર્થભાઈ રૂપારેલિયા, પરેશ સૂચક, કાનાબાર કાનાભાઈ કાનાબાર અમને સાથ સહકાર ખૂબ આપે છે અને હરેક જગ્યાએ અમે નાઇટ વાસો કરીએ છીએ ત્યાં અમને લોહાણા મહાજનો સારી રીતે અને એક ખૂબ સારી રીતે અમને રાખે છે. એમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારી સાથે જે પદયાત્રી ભાઈ બહેનો છે તે પણ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય જલારામ.